સરકારી જમીન ઉપર લીલા વૃક્ષો નું કટિંગ કરનાર એક શખ્સ દ્વારા વાઘેલા પરિવારના સુરાપુરા દાદા નું મંદિર પણ તોડી પાડ્યા સમાચાર સામે આવેલા છે હાલ ટોક ઓફ ધી ટાઉન બની ગયેલા ઘટના વાત કરીએ ધારી શહેરમાં આવેલ ગામતડ એટલે કે હેમરાજ્ય નદી વિસ્તારમાં સરકારી જમીન આવેલી છે આ સરકારી જમીન ઉપર કાંટાડી ઝાડીઓ અને લીલા વૃક્ષોને કાપીને કચ્છર ઘાણ કાઢીને પ્રદીપભાઈ જસાણીએ વાઘેલા પરિવારના સુરાપુરા દાદાના મંદિરને પણ નુકસાન કરેલ છે જે અંગેની એક અરજી ફરિયાદ સ્વરૂપે ધારીના પીઆઈને ધારી ગ્રામ પંચાયતના સદસ્ય રાજેશભાઈ વાઘેલાએ આપેલ છે હાલ તો ધારી શહેરમાં ટક ઓફ ધ Town બની ગયેલા ઘટના અનેક સવાલો ઉઠાવી રહ્યા છે સરકારી જમીન ઉપર ઉગેલા વૃક્ષો અને કાંટાળી ઝાડીઓ શા માટે કાઢવામાં આવી હતી ખરેખર આ કામ માટેની મંજૂરી લેવામાં આવેલ હતી કે નહીં જો મંજૂરી લેવામાં આવેલ હોય તો કયા કારણોસર સરકારી જમીનનો ઉપયોગ કરવાનો હતો સરકારી જમીન ઉપર સુરાપુરા દાદાનું મંદિર હટાવીને કે નુકસાન કરીને પ્રદીપભાઈ જસાણીને આ સરકારી જમીનનો ઉપયોગ કરવા અંગેનું કારણ પોલીસ તપાસ બાદ વધુ જાણવા મળશે મારું નામ રાજેશ વાઘેલા ગ્રામ પંચાયત સભ્ય છું આ ધારી ગામની જમીનમાં વૃક્ષોનું કટિંગ થયું છે તેની મેં પોલીસ સ્ટેશને અરજી આપેલી કઈ જગ્યાએ એ આપણે નવા બસ સ્ટેન્ડની આગળ મન મંદિર કોમ્પલેક્ષની સામે ત્યાં જૂના વર્ષોના ઝાડ હતા તે કાપી નાખ્યું અમુક માણસોએ ઝાડવા કાપી નાખ્યા છતાં મેં પોલીસ લખાવેલી છે અરજી મારા નામ જોકે પછી મામલતદાર સાહેબ પાસે ગયો ત્યાં પણ મેં લખાવેલું છે અને સ્થળ ઉપર વાઘેલા સાહેબ સર્કલ મામલતદાર આવી પંચનામું કર્યું હતું ઝાડવા કેટલા કટિંગ કર્યા છે બે લીમડા છે અડુસા છે બાવળિયા છે ખાખરા છે દસ બાર ઝાડવા કાપી નાખ્યા છે તેમ છતાંય આજે એ લોકો ઝાડવા કટિંગ કરીને ઘરે પણ લઈ ગયા મેં કાલે વન વિભાગને જાણ કરી હતી લેખિતમાં ત્રણેય જગ્યાએ લેખિતમાં આપ્યું છે તેમ છતાંય એનું ઉલ્લંઘન કરીને આ લોકો ઝાડ કાપીને લઈ વતન ગયા છે એનો ફોટોગ્રાફી વિડીયો શૂટિંગ બધું સરકાર મામલતદારે કરેલું છે એમાં અમે સાક્ષી પુરાવા પણ રહ્યા છીએ